આજથી 20 દિવસ પહેલાં, 20થી 25 દિવસ પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બીસીએસએમ 4નું પેપર લીક થયું હતું. તેને લઈને અમે આધાર પુરાવા આપ્યા હતા. તેને લઈને અમે સચોટ આધાર પુરાવા આપ્યા હતા, જેથી કરીને આની ઉપર નિષ્પક્ષ તપાસ થાય, સચોટ તપાસ થાય અને જેને કારણે જે પણ આરોપીઓ છે એને સજા થાય. એ આશયથી અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે સત્તાધીશો છે, વીસી છે, એને મળ્યા હતા. વીસીને મળી અને તમામ પ્રકારના આધાર પુરાવા આપ્યા હતા. પરંતુ જોવા જઈએ તો આજે 25 દિવસ જેટલો સમયગાળો વહી ગયો છે, પણ હજી સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. આજે અમે વીસીને મળવા માટે આવ્યા, પરંતુ આજે અમને રજિસ્ટ્રાર સાથે મુલાકાત કરવામાં આવી છે. રજિસ્ટ્રારે એવું કીધું છે કે ભાઈ, આની ઉપર કમિટીની રચના કરવામાં આવી છે. હવે કમિટી રિપોર્ટ સબમિટ કરશે ત્યારબાદ આમાં એફઆઈઆર દાખલ કરવામાં આવશે. એટલે અમને એવું લાગી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક કોઈને બચાવવા માટે અથવા તો કોઈને છાવરવા માટે આ પ્રકારની કમિટીના નાટકો, ધતિંગો એ કરવામાં આવી રહ્યા છે. જો ખરેખર તપાસ કરવી જોઈએ, ખરેખર એક્શન લેવા જોઈએ, તો આમાં સીધી જ એફઆઈઆર ફાટી શકે એમ છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એ ફરિયાદી બની શકે છે, કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું પેપર લીક થયું છે. કઈ કોલેજમાંથી લીક થયું છે, કયા મોબાઈલમાંથી લીક થયું છે, કયા નંબરમાંથી લીક થયું છે, એ બધી જ પ્રકારની માહિતી અમે ભૂતકાળમાં આપી ચૂક્યા છીએ. તો હવે છેલ્લા તાર સુધી પહોંચવા માટે તો બહુ સિમ્પલ રસ્તો હતો, છતાં પણ એ કમિટીના નાટકો એ કરવામાં આવી રહ્યા છે. હજી અમને સંતોષકારક જવાબ નથી મળ્યો. આજે અમે વીસીની મુલાકાત કર્યા વગર અહીંથી જવાના નથી, એટલે વીસીની મુલાકાત માટેનો પણ અમે સમય માગેલો છે. એવું કહેવાય રહ્યું છે કે બપોર સુધીમાં વીસી અહીંયા ઉપસ્થિત થશે, તો ચોક્કસપણે વીસીને પણ આ રજૂઆત કરવામાં આવશે. જ્યાં સુધી અમને યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી. ખાસ કરીને જો અમને અહીંથી સંતોષકારક જવાબ આપવામાં નહીં આવે અથવા તો કોઈ નક્કર પગલાં કે નક્કર એક્શન લેવામાં નહીં આવે, તો ચોક્કસપણે કહીએ છીએ કે આવનાર દિવસોમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે વિદ્યાર્થીઓની જે પાંખો છે, એબીવીપી હોય, સીવાયએસએસ હોય, એનએસયુઆઈ હોય, એ તમામ વિદ્યાર્થી પાંખોને સાથે રાખી વિદ્યાર્થી આગેવાન તરીકે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ઘેરાવો કરીશું. રજિસ્ટરના ઘરનો ઘેરાવો કરવો પડે તો એ પણ કરીશું અને કુલપતિના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ કરીશું, કેમ કે વિદ્યાર્થીઓના સાથે ગંભીર ચેડા કરવામાં આવી રહ્યા છે અને છાસવારે આ બધી જ ઘટનાઓ બની રહી છે. કૌભાંડો, ભ્રષ્ટાચારો, ગેરરીતિઓ, પેપર લીકેજ, આ બધી જે ઘટનાઓ છે છાસવારે બની રહી છે. ભૂતકાળમાં કોઈ પણ પ્રકારના બોધપાઠ લેવામાં ન આવ્યા અને ભૂતકાળમાં કોઈ પ્રકારના એક્શન લેવામાં ન આવ્યા, એટલા માટે આ બધી જ ઘટનાઓનું સતત પુનરાવર્તન થઈ રહ્યું છે. હવે અમે આ પુનરાવર્તનને સાખી નહીં લઈએ અને આની ઉપર ચોક્કસપણે અમે પણ એક્શન લઈશું. હવે ખાસ કરીને જે સંસ્થાનો છે, જે કહી શકાય કે જે કોલેજો છે, કોલેજના ક્યાંક ને ક્યાંક સત્તાધીશોને છાવરવામાં આવી રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે, કેમ કે જે પેપર લીક થયા છે, પેપર લીકમાં અલગ અલગ કોલેજોના ભૂતકાળમાં નામો સામે આવેલા છે, તો આની પર હજી સુધી શા માટે એક્શન લેવામાં નથી આવ્યા એ અમારો સૌથી મોટો ગંભીર પ્રશ્ન છે. ભૂતકાળમાં જે જે જગ્યાએ ગેરરીતિની ઘટનાઓ સામે આવી છે તો એમાં પણ હજી એક્શન નથી લેવામાં. આજ વખતે જે બીસીએસએમ 4ના પેપરની વાત આવે તો એમાં તો નક્કર પુરાવા આપણી સામે હતા. એક કલાક અગાઉ સોશિયલ મીડિયા પર પેપર વાયરલ હતું, કયા ગ્રુપમાં હતું, કયા નંબર દ્વારા ફોરવર્ડ કરવામાં આવ્યું, એ બધી જ માહિતી અમે કહી શકીએ કે ફોરવર્ડ કરી ચૂક્યા છીએ, સરકારને આપી ચૂક્યા છીએ.